ખેડૂત મિત્રો, કપાસ બજાર આ વર્ષે કઈ બાજુ ફંટાશે તે કહેવું અત્યારથી કઠિન અને મુશ્કેલ ભર્યું છે. ખેડૂત મિત્રો, 100 વાતની એક વાત, આ વર્ષે કપાસના વાવેતરમાં મોટો કાપ છે. સમગ્ર ભારતમાં 10થી 15% જેટલું કપાસનું વાવેતર કપાણું છે. અતિ ભારે વરસાદ પવન સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં ખાબક્યો હોય ગુજરાતના કપાસના ખેતરો ઘણા બધા અમે એવા જોયા છે કે માત્ર હાંઠી જ ઊભેલી છે, પાન કે ઝીંડવા છોડ ઉપરથી ખરી પડ્યા છે. આટલો બગાડ વ્યાપક પ્રમાણમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે ખુદ ખેડૂત મિત્રો, તમે કલ્પના કરી શકો છો કે ગયા વર્ષે જે ઉત્પાદન આવ્યું હતું તેટલું ઉત્પાદન, વાવેતરનો કાપ અને આ જે કપાસમાં અનેક જગ્યાએ બગાડ છે તે જોતાં આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે કે ગયા વર્ષ જેટલું ઉત્પાદન નહીં આવે. બાકી બજાર કઈ બાજુ ફંટાશે તે ધીમે ધીમે આપણને ખ્યાલ આવતો જશે. કપાસમાં અત્યારે ઘણી ગાંઠી આવકો છે, પરંતુ જેમ જેમ સિઝન છે તે આગળ ચાલશે તેમ તેમ બજારમાં કેટલો કપાસનો જથ્થો આવે છે તેના ઉપર સૌ કોઈની નજર રહેલી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 11/9/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1715, સાવરકુંડલા 1650, અમરેલી 1680, બોટાદ 1668, જામજોધપુર 1636, જેતપુર 1610, વાંકાનેર 1650, બાબરા 1670, ગોંડલ 1651, જસદણ 1655, હળવદ 1546 અને જામનગર 1605. ખેડૂત મિત્રો, આજે તારીખ 11/9/2024ના રોજ ભારતીય સમય મુજબ 6 વાગ્યે અને 29 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 1.20 જેટલો વધીને 69.41ની આસપાસ ચાલી રહ્યો છે. તો તેની સાથે સાથે આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી સપ્ટેમ્બર 2024નો વાયદો પણ 380 રૂપિયા જેટલો વધીને 58,700ની આસપાસ અત્યારે 6 વાગ્યે અને 29 મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં પણ આજે ખૂબ સારી એવી રિકવરી આગળ વધી રહી છે અને તેની સીધી જ અસર રૂની ગાંસડીના વાયદામાં પણ આપણે ત્યાં જોવા મળી રહી છે. ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને તમારા વિસ્તારમાં કપાસના ઊભા ખેતરનું કેવું ચિત્ર છે, કારણ કે સર્વત્ર ગુજરાતના અનેક વિસ્તારો કપાસ પકવે છે, ત્યાં ઘણો બધો બગાડ કપાસના ઊભા ખેતરમાં જોવા મળી રહ્યો છે. વાવેતરમાં મોટો કાપ છે. અધૂરામાં પૂરું કે આ વર્ષે કુદરતી આફત જેમ કે અતિ ભારે વરસાદ પવન સાથે પડ્યો હોય અનેક વિસ્તારોમાં કપાસમાં વ્યાપક પ્રમાણમાં નુકસાનીની ચર્ચાએ જોર પકડતા અત્યારે પણ કપાસ બજારમાં ખૂબ સારી એવી રિકવરી આગળ વધી રહી હોય તેવો માહોલ કપાસના ભાવમાં અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. અને હજુ ઉત્પાદનમાં કેટલો કાપ આવશે અને તેની અસર કપાસ બજાર ઉપર કેવી થશે તેમ આપણને જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ ખ્યાલ આવતો જશે. તમારું શું મંતવ્ય છે ખેડૂત મિત્રો? કપાસની બજાર કેવી રહેશે અને કપાસના ઊભા છોડ જે મુરઝાઈ ગયા છે તેમાં રિકવરી આવશે કે નહીં આવે? આ ઉપરાંત આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો આપ.